દોસ્તો, અમે સકડો લઈને મેળામાં જઈ રહ્યા છીએ. અમારી સાથે અમારો માલ સામાન છે. રમકડા, કટલેરી, ઘણી બધી વસ્તુઓ વેચવા જઈ રહ્યા છીએ. તો સખડામાં સફર કરવાની મોજ જ અલગ છે. સ્કોર્પિયો લક્ઝરીને પણ પાછળ રાખી દે એવો અમારા ગામનો ચકરડો છે. અમે ગામ સમઢિયાળા શ્રી ગંગાસતી પાનબાઈના ધામ જઈશું અને મેળામાં ગરીબ મધ્યમ વર્ગના લોકો નાનો વેપાર ધંધો લઈને આવે છે અને મેળામાં આવતા તમામ લોકો થોડી થોડી ખરીદી કરે છે અને ધામના દર્શન કરે છે અને પ્રસાદી પણ લે છે. નાની નાની મૂડીનું રોકાણ કરે અને ગરીબ મધ્યમ વર્ગ લોકો ધંધો કરે છે અને મેળાની મોજ માણે છે. હવે વરસાદ જેવું વાતાવરણ છે છતાં અમે મેળામાં જઈ રહ્યા છીએ. તમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. હું આપને શ્રી ગંગાસતી પાનબાઈના દર્શન કરાવીશ અને બીજા અન્ય મંદિરો હશે તો એના પણ દર્શન કરાવીશ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો પાવન પર્વનો દિવસ છે આજે અને
ગામ સમઢિયાળા આવેલું છે ગંગા સતી પાનબાઈનું મંદિર.
જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે
આ ગંગા સતી પાનબાઈ.
શ્રી ગંગાસતી પાનબાઈના ધામે. તો અમે અમે પહોંચી ગયા છીએ. ગેટની અંદર અમે પ્રવેશ કર્યો. અમારો સકડો અમે ધીમી ગતિએ ચાલ્યો જાય છે. બાજુમાં કાળુભાર નદીમાં પાણી વહેતું દેખાય છે. વરસાદ પાણી સારા થયા છે એટલે પાણી ખૂબ આવ્યું છે, ભરપૂર આવ્યું છે. તાજું તેલ જેવું પાણી છે. અમે અમે જ્યાં મેળો રાખવામાં આવ્યો છે એ સ્થળે પહોંચી રહ્યા છીએ. તમામ લોકોએ જગ્યાઓ રોકી છે. આ કાળુભાર નદી નાનો એવો પુલ બનાવવામાં આવેલો છે ત્યાં. અને આ કાળુભાર નદીના કાંઠે ખૂબ સરસ રીતે મંદિર શોભી રહ્યું છે.
જોત રે જોતામાં દિવસો વયા રે જાશે રે પાનબાઈ, એકવીસ હજાર છસો કાળ ખાશે જી.
શ્રી ગંગાસતી પાનબાઈ અહીં જગ્યામાં થઈ ગયા. પૂજ્ય કહળસંગ બાપુ પણ ભગત તરીકે.
વીજળીને ચામકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા
ગામ સમઢિયાળા અને પાવન તીર્થધામ શ્રી ગંગા સતી પાનબાઈ અને પૂજ્ય કહળસંગ બાપુ.
થાશે જી. જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે પાનબાઈ, જાણ્યા રે જેવી હોજી હોજી,
આ શ્રી ગંગા સતી પાનબાઈ.
જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે પાનબાઈ, આ તો અધુરિયાને નો કેવાય જી. ગુપત રસનો આ ખેલ અટપટો પાનબાઈ, આટી મેલો તો પૂરણ સમજાય જી.
જય શ્રી ગંગા સતી પાનબાઈ, પૂજ્ય કહળસંગ બાપુ.
એ બાઈજી, મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, મન રે મૂકીને હો જી હો જી, મન રે મૂકીને તમે આવો રે મેદાન મારે જાણી લો જીવન કેરી જાત સજાતી વિજાતની જુગતી બતાવું ને બીબે પાડી દઉં બીજી ભાત.
આ જુઓ દોસ્તો, હવે ધીમે ધીમે મેળો ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હવે પબ્લિક આવશે અને આ નાના નાના વેપારીઓની પાસેથી કાંઈક વસ્તુઓ ખરીદશે. નાની મૂડીનું રોકાણ કરે છે, પાંચ પચીસ હજાર રૂપિયાનો ધંધો વેપાર કરે છે તો એ પ્રમાણમાં માલ ભરે છે. આ ફૂલ ખૂબ સરસ ફૂલ લાગ્યા એટલે મેં વીડિયો બનાવી લીધો. તો મેળો પણ આવો હોય જુઓ.